તો નમસ્કાર મિત્રો, આજનો આપણો વિડીયો રહેવાનો છે ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પર. ઘણા મિત્રો મને પૂછતા હોય છે કે એસઈબીસી એટલે કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ક્યાં સુધીનું ઇસ્યુ થયેલું હોવું જોઈએ, ક્યાં સુધીનું ચાલશે, અને ઘણા ઈડબ્લ્યુએસના મિત્રો પણ મને પૂછતા હોય છે કે અમારે EWS સર્ટીફીકેટ ક્યાં સુધીનું ચાલશે. તો હું તેમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. એસઈબીસી કેટેગરીના ઉમેદવારો અને ઈડબ્લ્યુએસના ઉમેદવારોને પણ સંપૂર્ણ માહિતી સર્ટિફિકેટ વિશે આપવાના છીએ આ વિડીયોમાં, એટલે એમને ખ્યાલ આવે કે ક્યાં સુધીનું ઇસ્યુ થયેલું હોવું જોઈએ અને ક્યાં સુધીનું ચાલી જશે, અને તેના વિશે આપણે સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં આપીશું. તો સૌથી પહેલાં વાત કરીએ આપણે જાહેરાત ક્રમાંકની. તો જાહેરાત ક્રમાંકની વાત કરીએ તો જાહેરાત ક્રમાંક બે હજાર ત્રેવીસ ચોવીસ જાહેરાત ક્રમાંક, તેના ફોર્મ ભરાવવાના શરૂ થયા હતા ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન તેના ફોર્મ ભરાવવાના શરૂ થયા હતા. તો આજે આપણે વાત કરવાના છીએ એસસીબીસીના ઉમેદવારો વિશે. એસસી બીસી એટલે કે ઓબીસી ઉમેદવારો વિશે, તેમને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ક્યાં સુધીનું હશે તો ચાલશે તેના વિશે વાત કરીએ તો સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોને જ્ઞાતિનો મળવાપાત્ર લાભ લેવા માટે મળવાપાત્ર લાભ લેવા માટે સરકારશ્રી સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગરના છવ્વીસ ચાર બે હજાર સોળના ઠરાવ ક્રમાંક બાર વીસ પંદરથી પિસ્તાલીસ બાવન છેતાલીસ અ મુજબ non creamy layer certificate non creamy layer સર્ટિફિકેટની મહત્તમ અવધિ ઇસ્યુ થયાના ત્રણ વર્ષ સહિત નાણાકીય વર્ષની રહેશે. એટલે કે તેમનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ એક ચાર બે હજાર બાવીસથી એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ. જો તમે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન એટલે કે તેના વચ્ચે ઇસ્યુ કરેલું હશે તો તમને કંઈ પણ વાંધો આવશે નહીં ડીવી વખતે. જો તમે આ સમય મર્યાદામાં ઇસ્યુ કરેલ નહીં હોય તો તમને ડીવી વખતે પ્રોબ્લેમ થશે. એટલે કે ખાસ નોંધી લેજો, તમારે તારીખ ખાસ નોંધી લેવાની છે એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન, એટલે કે તમે ફોર્મ ભર્યું એ પહેલાં ઇસ્યુ થયેલું હોવું જોઈએ, અન્યથા તમને અન્યથા અનામતનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. આ વાતની ખાસ ધ્યાન રાખજો. પછી આગળ વાત કરીએ સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ ગાંધીનગર પચીસ એક બે હજાર ઓગણીસના ઠરાવ પચીસ એક બે હજાર ઓગણીસના ઠરાવ ક્રમાંક ઈડબ્લ્યુએસની વાત કરવાના છીએ. હવે ઈડબ્લ્યુએસની વાત કરીએ તો તેમને ક્યાં સુધીનું હશે તો ચાલશે. તો મેળવી ઈડબ્લ્યુએસની વાત કરીએ તો પાત્રતા પ્રમાણપત્ર નંબર તારીખ ઓનલાઈન અરજી કરતી વખતે દર્શાવવાની રહેશે. એટલે કે અને અધિકારિતા વિભાગના ઠરાવ ક્રમાંક ઈડબ્લ્યુએસ બાર વીસ ઓગણીસથી પિસ્તાલીસ નેવું ત્રણ અ મુજબ તેમની અવધિની વાત કરીએ તેમને પણ ત્રણ વર્ષ સુધી માન્ય ગણાશે EWS સર્ટીફીકેટ. તેમની અવધિની વાત કરીએ તો એક પાંચ બે હજાર એકવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ. EWS સર્ટિફિકેટની વાત કરીએ છીએ, આપણે વાત કરીએ છીએ EWS સર્ટિફિકેટની તે ક્યાં સુધી ઇસ્યુ થયેલું હોવું જોઈએ? તો તે એક પાંચ બે હજાર એકવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ વચ્ચે ઇસ્યુ થયેલું હોવું જોઈએ. એટલે કે તમે લોકરક્ષકનું ફોર્મ ભર્યું તે પહેલાં તમારું આ EWS સર્ટીફીકેટ ઇસ્યુ થયેલું હોવું જોઈએ, અન્યથા તમને અનામતનો લાભ મળવા પાત્ર રહેશે નહીં, કે તે વાતની ખાસ નોંધ લેજો. પછી આગળ વાત કરીએ આપણે તેના ધારાધોરણોની, એટલે કે દસ્તાવેજ ચકાસણીનું મેરિટ કયા મુદ્દાઓને ધ્યાને રાખીને નક્કી કરવામાં આવશે તેના વિશે વાત કરીએ તો દસ્તાવેજ ચકાસણી માટે ઉમેદવારોનું મેરિટ નીચે મુજબના ગુણને ધ્યાને રાખી નક્કી કરવામાં આવશે. એટલે કે સૌથી પહેલાં તમારા એમસીક્યુ એટલે કે તમે લેખિત પરીક્ષા આપી તેના ગુણને ધ્યાને લેવામાં આવશે સૌથી પહેલાં. પછી એનસીસી સર્ટિફિકેટ જો તમે ધરાવો છો તો તેના ગુણને પણ ધ્યાને લેવામાં આવશે. પછી જો તમે કોઈ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી એટલે કે તમે કોઈ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી સર્ટિફિકેટ ધરાવો છો, તેના સર્ટિફિકેટ ધરાવો છો જો તમે, તો તેના ગુણ તમને મળવાપાત્ર હશે તો તેના ગુણને પણ ધ્યાને લેવામાં આવશે, તેની પણ ખાસ નોંધ લેવી. પછી જો તમે નેશનલ કોન્ફરન્સ યુનિવર્સિટીનું પ્રમાણપત્ર ધરાવો છો, જો તેના ગુણ તમને મળવાપાત્ર હશે તો તેને પણ ધ્યાને લેવામાં આવશે. પછી આગળ વાત કરીએ કોઈ રમતગમતના ગુણ, વધારાના ગુણ મળવાપાત્ર, એટલે કે જો તમે કોઈ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત રમતગમતમાં ભાગ લીધેલ છે, રાજ્ય કક્ષા કે રાષ્ટ્રીય કક્ષાએ જો તમે ભાગ લીધેલ છે અને તેના ગુણ તમને મળવાપાત્ર હશે તો તેના ગુણને પણ ધ્યાને લેવામાં આવશે. પછી વિધવા મહિલાને મળવાપાત્ર વિશેષ ગુણ, એટલે કે વિધવા મહિલાને મળવાપાત્ર વિશેષ ગુણને પણ ધ્યાને લેવામાં આવશે. પછી તમારું મેરિટ યાદી નક્કી કરવા આ તમામ ગુણને ધ્યાને રાખી તમામ ગુણને ધ્યાને રાખી તમામ ગુણને ધ્યાને રાખીને પછી તમારી મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. એટલે કે ઘણા મિત્રો મને પૂછતા હોય છે કે ડીવી માટે કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવશે, તો ડીવી માટે આપણે વાત કરીએ તો ભરવાની થતી જગ્યા મેરિટને આધારે મેરિટને આધારે ખાલી જગ્યાઓ આશરે બે ગણા ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવશે, જેના આધારે અંતિમ પસંદગી યાદી બોર્ડ દ્વારા તૈયાર કરવામાં આવશે. એટલે કે બે ગણા ઉમેદવારોને, કેટલા? બે ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે ડીવી માટે. ખાસ ડીવી માટે બે ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે, આ વાતની ખાસ ધ્યાન રાખજો. એટલે કે બે ગણા ઉમેદવારો એટલે કે બાર હજાર જગ્યાના, એટલે કે ચોવીસ હજાર ઉમેદવારોને બોલાવવામાં આવશે. ડીવી માટે કેટલા ઉમેદવારોને? ચોવીસ હજાર ઉમેદવારોને બોલાવવામાં આવશે. આ વાતની આ વાતની ખાસ ધ્યાન રાખજો. એટલે કે તમને ચોવીસ હજાર ઉમેદવારોને ડીવી માટે બોલાવવામાં આવશે. જો આમાંથી કોઈ ન હાજર રહે તો પછી આગળ અગ્રતા ક્રમાંકે બોલાવવામાં આવશે. આ વાત ખાસ ધ્યાન રાખજો. તો આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને ઓન કરો, જેથી આવનાર તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે.